દર્શક મિત્રો, ચૈતર વસાવા સાચા કે પછી સંજય વસાવા સાચા? ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે અને જે ચૈતર વસાવાના સપોર્ટ કરે છે એ મિત્રો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા સાચા છે, અને જે મિત્રો સંજય વસાવાને સપોર્ટ કરે છે એ મિત્રો એવું કહી રહ્યા છે કે સંજય વસાવા સાચા છે. અને મીડિયાવાળા લોકો હવે કન્ફ્યુઝ થઈ ગયા છે કે લોકો આવી કેમ કમેન્ટો કરી રહ્યા છે. જેને સપોર્ટ કરતા હોય એને જ સાબિત કરી દેવાનું કે એ માણસ સાચો. પણ મિત્રો, તમે પહેલા પૂરી હકીકત જાણો કે આ બંનેમાંથી સાચું કોણ છે અને ખોટું કોણ છે. અમુક લોકો તો મિત્રો જેના પક્ષમાં બોલવાનું હોય એટલા માટે કહી દે છે કે ચૈતર વસાવા સાચા અને સંજય વસાવા સાચા. જેને સાથે રહે એનું મિત્રો કહી દેવાનું કે આ માણસ સાચો. પણ મિત્રો, પહેલી પૂરી હકીકત જાણો અને પછી જણાવો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એ માહિતી આપવાના છીએ અને તમારા જોડેથી જ જાણવાનું છે કે આ બંનેમાંથી સાચું કોણ. એટલે તમારે પાવર બતાવવાનો છે, ચૈતર વસાવા સાચા કે સંજય વસાવા સાચા. મિત્રો, કોમેન્ટની અંદર તમારે જણાવવાનું છે વસાવા સાચા કે સંજય વસાવા સાચા.
છે
અત્યારે હાલ ચૈતર વસાવાના પત્ની મીડિયા સામે એવું કહી રહ્યા છે કે મારા પતિ સાચા છે, અને મિત્રો સંજય વસાવા પણ મીડિયા સામે એવું જ કહી રહ્યા છે કે હું સાચો છું અને ચૈતર વસાવા ખોટો છે. તો મિત્રો, અત્યારે હાલ તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે ચૈતર વસાવા છેલ્લા એક મહિનાથી જેલની અંદર છે. મિત્રો, વાત કેવી, એક નાનકડી વાતની અંદર ચૈતર વસાવા જેલની અંદર પુરાયા છે. એ વાત એટલે કે ચૈતર વસાવાએ આ સંજય વસાવાને છૂટો ગ્લાસ માર્યું અને એક આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. મિત્રો, આ જ હતી વાત. એ વાતની અંદર અત્યારે હાલ તમે જોતા હશો કે છેલ્લા એક મહિનાથી આ કેસ કેટલો ચર્ચામાં ચાલી રહ્યો છે અને ઘણા બધા લોકો તો એવું જ કહી રહ્યા છે કે આ કેસમાં ચૈતર વસાવા સાચા, અને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે સંજય વસાવા સાચા, ચૈતર વસાવા વારંવાર આવી ભૂલો કરે છે, ચૈતર વસાવા આવા ઘણા બધા બબાલોમાં ફરતા હોય છે, ઘણી બધી તેમની બબાલો છે, ઘણા બધા તેમના ઉપર ફરિયાદ અને કેસ ચાલી રહ્યા છે. પણ મિત્રો, ચૈતર વસાવા ક્યાંક ને ક્યાંક સાચા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ચૈતર વસાવા ગરીબ જનતા માટે લડે છે અને ગરીબ જનતાને ન્યાય અપાવવા માટે આવા કાર્યો કરતા હોય છે. ત્યારે મિત્રો અમુક લોકો તેમને ખોટી રીતે ફસાવતા હોય છે, એવું હું નથી કહેતો, પણ એવું પબ્લિક જણાવી રહી છે.
સોશિયલ મીડિયાની.
તો આજે આપણે જાણવાનું છે કે બંનેમાંથી સાચું કોણ. તો જલ્દીથી તમે કોમેન્ટમાં બતાવો કે બંનેમાંથી સાચું કોણ.